યસ, તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી YouTube channel Mehta classes ઉપર. થોડા ઘણા દિવસથી હું થોડો બિઝી હતો, એટલા માટે થોડીક આપણે વાતચીત નહોતી થઈ ને ગયા રવિવારે વિડીયો નહોતો આવી શક્યો, એટલા માટે આજે ફરીથી આપણે વિડીયોને કન્ટિન્યુ કરીએ. અલગ અલગ સિરીઝની જે આપણે ચલાવી રહ્યા છીએ, સ્ટ્રેટેજીસની જે સિરીઝ ચલાવી રહ્યા છીએ તેની આપણે વાત કરવાની છે. જેમ આપે આજે થંબનેલમાં જોયું હશે તે મુજબ આપણે અહીંયા વિજ્ઞાનની વાત કરવી છે. ધોરણ 10 માટે વિજ્ઞાન ખૂબ જ અગત્યનો વિષય કહેવાય. એના માટે પણ અહીંયા અમુક વાર છોકરાને થોડી ઘણી જે તકલીફ પડતી હોય છે એના વિશે થોડીક વાત કરવી છે. જો હમણાં વિડીયોમાં જે તમને હું કહેવાનો છું તે સ્ટેપ તમે ફોલો કરી લ્યો એટલે વાંધો આવે નહીં. ક્લિયર છે? તો શરૂ કરીએ. સૌપ્રથમ જેમ તમને ખબર છે, વિજ્ઞાનમાં મુખ્યત્વે અત્યારે ત્રણ પાર્ટ પડે છે. બાયોલોજી કહું, કેમેસ્ટ્રી કહું અને ફિઝિક્સ કહું, અને ગુજરાતીમાં કહું તો જીવ વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને ભૌતિક વિજ્ઞાન. બરાબર? એમાં અત્યાર સુધી એ જોવા મળ્યું છે મને કે વિદ્યાર્થીઓને બાયોમાં વાંધો આવતો નથી, પણ ફિઝિક્સ કેમેસ્ટ્રીમાં વાંધો આવતો હોય છે. બરાબર છે? તો ખાસ કરીને આજે એનું સોલ્યુશન આપવાના છે. જો અહીંયા આપણે ડાયરેક્ટ આખા વિજ્ઞાનની હવે સમય ખૂબ જ ઓછો છે એટલા માટે હું વાત કરીશ તમને કે સૌપ્રથમ તમારે કરી લેવાનો MCQ, blanks, match the following, બરાબર, and the section A all over આખો. બરાબર છે? જેટલા પણ આખે આખા સેક્શન એ જે છે, બરાબર, 24 માર્કનો તમને જે પૂછાય છે એ આખો કરી લેવાનો તમારે રે. હવે અહીંયા કઈ તમને હું પર્ટિક્યુલર એવું નહીં કહું તમે આ કરો આ ન કરો, નહીં, બધું કરવું પડશે હવે. બરાબર? કારણ કે સેક્શન એ માં માર્ક તમને રોકડા માર્ક છે એટલે ઓછામાં ઓછા 24 માંથી તમને 20 અથવા 20 થી ઉપર તમારે આવવા જોઈએ. એમાં તમારે જેટલું પણ વાંચવું પડે, જે પણ વાંચવું પડે, એ તમારે ખાસ કરીને એક મારી રિકમેન્ડેશન ઈ છે તમને કે અપેક્ષિતમાંથી વાંચજો. હવે નો તમે ટેક્સ્ટ બુક ફોલો કરતા કે નો તમે ડાયજેસ્ટ ફોલો કરતા. ક્લિયર? કારણ કે સમય બહુ ઓછો છે એટલા માટે હવે આપણો છેલ્લો રસ્તો ઈ છે કે આપણે શું કરશું, હવે અપેક્ષિતને ફોલો કરશું. ક્લિયર છે? તો સેક્શન એ ની મેં તમને વાત કરી એમ કે સૌપ્રથમ તમારે MCQ, ખાલી જગ્યા, જોડકા અને બીજું જેટલું પણ એમાં આવે છે એ તમારે સેક્શન એ આખે આખો કરી લેવાનો રે. આટલું ક્લિયર થઈ ગયું? બરાબર? ખાસ કરીને તમને જો તમને એવું હોય કે હાલો હજી મારે ટેક્સ્ટ બુકમાંથી થોડુંક વાંચવું છે, તો સ્વાધ્યાય ચેપ્ટર પતે પછી પાછળ જે સ્વાધ્યાય આપ્યું હોય એનું થોડુંક વાંચી લેવાનું રે અને ખાસ કરીને યાદ કરી લેવાનું રે. આગળ વધતા તમને વાત કરું કે તફાવત, ડિફરન્સ. બરાબર? આ વિડીયો બે મીડિયમ વાળા બાળકો જોઈ શકે એના માટે તમને કહું છું કે ભાઈ સેકન્ડ નંબરનો પોઈન્ટ જે હોય તફાવત, જેટલા પણ ચેપ્ટરમાં તફાવત છે આ ત્રણેયની અંદર ખાસ કરીને એ બધે બધું તમારે કરી લેવાનું રે. કારણ કે જો તમે તફાવત કરી લેશો ને તો ઓછામાં ઓછા 2 થી 3 માર્ક તમારા રોકડા મળી જશે. સેક્શન બી ને સેક્શન EC માં જે પૂછાતા હોય છે એની આપણે અહીંયા વાત કરી છીએ. તફાવતમાં ડિપેન્ડ્સ કે ભાઈ ખાસ કરીને એક મેટલ નોન મેટલ, ધાતુ અધાતુનો જે તફાવત છે, બરાબર છે, પછી ધમની અને શિરાનો જે તફાવત છે, એ બધું જેટલા પણ તફાવતો જે આવે છે, બાયોમાં આવે છે, કેમેસ્ટ્રીમાં આવે છે, ફિઝિક્સમાં આવે છે, તફાવત જે છે એ તમારે કરી લેવાના રે. બરાબર? ક્યાંક ને ક્યાંક જો તમે અત્યારથી તફાવત કરી લેશો તો હું તમને એટલે એવું ખાતરી આપું છું કે ભાઈ તમે લોકો જે છે વિજ્ઞાનમાં સારામાં સારો સ્કોર કરી લેશો. એટલે એટલીસ્ટ તફાવતના માર્ક આપણે તો કવર થઈ જાય એમ. જે માર્ક સાવ જે અમુક બીજાના જે આપણા માર્ક કપાય છે એનો રેશિયો કેવો થઈ જાય, ઘટી જાય. ક્લિયર?
નેક્સ્ટ આપણે વાત કરીએ આકૃતિ અને એના ક્વેશ્ચન આન્સર. આ પ્રશ્ન એવા છે જે અપેક્ષિત તમને ખ્યાલ હશે આપ્યા છે અને સેક્શન જે કરીને સી અને ડી માં પૂછાતા હોય છે, ખબર હોય તો, બરાબર? સેક્શન ડી અને ઈ સી માં, બરાબર, પૂછાતા એવા ક્વેશ્ચન, અને હું તમને નામ સહિત કહી દઉં, લ્યો આટલા ક્વેશ્ચન કરી જ નાખવાના. જેમ કે હૃદયની આકૃતિ, પાચન તંત્રની આકૃતિ, ઉત્સર્જન તંત્રની આકૃતિ, ચેતાકોષની આકૃતિ, માનવ આંખની આકૃતિ, પ્રિઝમની આકૃતિ, આ બધી આકૃતિ છે ને બેઠે બેઠી કરી નાખવાની રે. આનું લિસ્ટ થોડુંક લાંબુ છે, જો એ બધું બોલવા જઈશ તો ડિટેલ આપવા જઈશ તો વિડીયો લાંબો થઈ જાય. તો મેં એના જે 5 થી 6 નામ જેટલો હું બોલ્યો એના આકૃતિ તમારે વ્યવસ્થિત નામ સહિત દોરવાની પ્રેક્ટિસ કરી લેવાની, ત્યારબાદ એમાં જે સાચા નામ આપી દેવાના અને એ આકૃતિની નીચે જે પ્રશ્નમાં જે વિગતો પૂછી છે, ધારો કે હૃદય છે, બરાબર, તો ડાબુ કર્ણક જમણું ક્ષેપક, બરાબર, ડાબુ કર્ણક જમણું કર્ણક, જમણું ક્ષેપક અને ડાબુ ક્ષેપક, એના વિશે બધી અને હૃદયની જે આ શીરા ધમની જેટલી પણ ડિટેલ્સ છે એ તમારે બધી યાદ રાખી લેવાની રે. આના માટે તમે કાં તો ટેક્સ્ટબુક યુઝ કરી શકો છો અથવા તો અપેક્ષિત યુઝ કરી શકો છો. ક્લિયર? એટલે આકૃતિવાળા પ્રશ્ન છે ને ખાસ કરી લેવાના રે. બીજી એક અહીંયા અગત્યની વાત તમને કહી દઉં કે ભાઈ માનવ આંખની જે આકૃતિ છે એ વધારે પૂછાવાની શક્યતાઓ રહે છે. તો ઓલ ઓવર સાયન્સમાં જેટલા પણ બાયો, કેમેસ્ટ્રી અને ફિઝિક્સમાંથી જેટલા પણ ક્વેશ્ચન છે આમાંથી પૂછાય છે આકૃતિવાળા, તમારે બધા કરી લેવાના રહે. આગળ ઉપર આવી એક વાક્ય વન લાઇનર ક્વેશ્ચન, બરાબર, ઓછામાં ઓછા તમને રોકડા માર્ક સેક્શન એની જેમ આ પણ આપી શકે છે, પણ it depends કે તમે કેટલું વાંચ્યું છે. એટલા માટે મેં લાસ્ટમાં થોડુંક રાખ્યું ને એનું કારણ એ છે કે તમે આ ત્રણ કરી લેશો ને, બરાબર, તો પણ તમને કવર ઘણા બધા માર્ક થઈ જશે. એક વાક્યના પ્રશ્ન જવાબ છે, ખાસ કરીને બાયોમાં હું એમ કહું બીજા બધા ચેપ્ટર તો અત્યારે ન કરીએ, પણ અમુક જે વિદ્યુતવાળા ચેપ્ટર છે, બરાબર, પછી કેમેસ્ટ્રીના ચેપ્ટર છે, અને અમુક ખાસ કરીને જે બાયોમાં તમને કહું કે ભાઈ શરીરને લગતા જેટલા પણ અંગોના ચેપ્ટર છે, બરાબર, એના એક વાક્ય તમારે કરી લેવાના વધારે. શું કામ? આમ તો કરવાનું તો બધુંય છે, પણ આમાં શું કામ વધારે હું તમને કહું છું, કારણ કે આમાંથી ઈઝી છે, જલ્દી યાદ રહી જતા હોય છે. ઓલા યાદ તો રહે, પણ એના માટે તમારે શું કરવું પડે, કોઈક સારા એવા તમારા જે વિજ્ઞાનના શિક્ષક છે એની તમારે મદદ લેવી પડે. ક્લિયર છે? ત્યારબાદ સવિસ્તર પ્રશ્નો અને ટૂંકમાં ઉત્તર. ટૂંકમાં ઉત્તરમાં તમને એનો સમાવેશ કર્યો છે જે કારણો આવતા હોય છે, કારણો જણાવો, કારણો આપો, એની તમારે કરી લેવાના છે. ત્યારબાદ મેં તમને જે કીધું સૌથી છેલ્લું જે સવિસ્તર પ્રશ્ન, લોંગ પ્રશ્ન, મોટામાં મોટા પ્રશ્નો જે છે, જે ઓછામાં ઓછા તમને 4 થી 5 માર્કમાં પૂછાઈ શકે એવા પ્રશ્નો તમારે કરી લેવાના રહે છે. આના માટે હું તમને એક જ વાત જે અગાઉ પહેલા પણ કીધું, અત્યારે પાછું કહું છું કે ફરીથી કહું છું કે અપેક્ષિત, અપેક્ષિત ને અપેક્ષિત જ કરજો. હવે તમારી પાસે ઝાઝો સમય નથી. અને એક આટલું બધું થઈ જાય, તમે આ ચાર સ્ટેપ ફોલો કરી લીધા, જેમ કે સૌપ્રથમ મેં કીધું એમ કે ભાઈ એમસીક્યુ કરવાના, ત્યારબાદ મેં તમને કીધું એમ તફાવત કરવાનો, ત્યારબાદ જે આકૃતિ દોરવાની પ્રેક્ટિસ કરવાની, ક્વેશ્ચન આન્સર કરવાના, આકૃતિને લગતા પ્રશ્નો જે છે એ કરવાના, ત્યારબાદ એક વાક્ય કરી લેવાના, ત્યારબાદ ટૂંકમાં ઉત્તર પહેલા, ત્યારબાદ સવિસ્તર કરવાના. બરાબર છે? આટલું કરી લ્યો ને, આટલું કરી લ્યો ને એટલે ઓછામાં ઓછા તમને હું એટલું કહી દઉં કે 50 માર્ક તો તમને આવી જાય. હજી એકવાર ખાસ કરીને ભૌતિક વિજ્ઞાન એટલે કે ફિઝિક્સ, એના દાખલા ખાસ કરવા પડે, બરાબર? દાખલાની પ્રેક્ટિસ કરવી પડે, એના માટે સૂત્ર યાદ રાખવા પડે. ઓછામાં ઓછા તમને 4 થી 5 માર્ક અપાવી જાય ભાઈ દાખલા, બરાબર? તો દાખલાઓ ખાસ કરી લેવાના. એટલે છેલ્લા એટલા માટે મેં રાખ્યા છે કારણ કે ઘણા લોકો એને બહુ સ્કીપ કરે છે, પણ સ્કીપ કરવાના થતા નથી. આ બધું થઈ જાય ને પછી એક છે, આજે સૌથી છેલ્લે મેં રાખ્યું છે ગાલાના પ્રશ્નપત્રો કરી લેવાના, બરાબર? ગાલાના પ્રશ્નપત્ર તમે સોલ્વ કરી લ્યો અને પ્લસ અપેક્ષિત સોલ્વ કરી લ્યો, બરાબર? એટલે લખીને દઉં તો તમને ઓછામાં ઓછા 60 થી 65 માર્ક તો વિજ્ઞાનમાં આવી જાય. અને જે એવરેજ વિદ્યાર્થી છે અત્યાર સુધી જેને ધારો કે 30-40 આવતા હતા એ ઓછામાં ઓછા 60 સુધી પહોંચી જાય, 60% આવતા હતા એ 70-75 પહોંચી જાય. ક્લિયર છે એટલું? આમ છતાં પણ આટલું બધું કર્યા છતાં પણ તમને એમ લાગે છે કે હજી કંઈક ને કંઈક ખૂટે છે, તમે મારો સંપર્ક કરી શકો છો. નીચે આવેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરીને આપણો હજી સંપર્ક કરી શકો છો, આપણા ક્લાસમાં જોઈન થઈ શકો છો, હું તમને મદદ કરી દઈશ. ક્લિયર છે? મળીએ ફરીથી.